ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન મંદિર આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો તો કાળભૈરવ દાદા મંદિર છે. ધીમે ધીમે આપણે ગાંધી મંદિર જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ અને આ બધા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આજે થોડાક વહેલા છીએ તો મંદિરે આવી ગયા છે. ધીમે ધીમે આપણે ગાંધી મંદિરે જઈશું, ગાંધી મંદિરના દર્શન કરાવીશું મિત્રો. આજના મંદિરના લાઈવ દર્શન મિત્રો તમે જોઈ શકો છો. તો ધીમે ધીમે હવે ગાંધી મંદિરે જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવીશું મિત્રો. આ છે ગાંધી મંદિર, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. બધા મિત્રો લાઈવમાં જોડી જાય પછી નજીકથી દર્શન કરાવીએ મિત્રો.
માગત પંથ કૃપા મમ માહી બચન બિહસાદસ સહી જો સિમતિ સહાય વ્રત કઈ
તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. બધા મિત્રોને બાબા સીતારામ, જય શ્રી રામ.
શરતિ ઉપર ચાકર સણ ખાવની પચલાવ
આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના તમે જોઈ શકો ગાંધી મંદિર છે મિત્રો, અને આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. ચાલો ધીમે ધીમે નજીકથી દર્શન કરાવીએ મિત્રો.
કહાં જગતાઓ સુનિ હર બચન
તો થોડાક નજીક જઈએ અને દર્શન કરાવીએ મિત્રો ગાંધી મંદિરના.
શનિ રવિ
તો આજ છે ગાંધી મંદિર મિત્રો, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો
બચાઈ
તમે જોઈ શકો તો ગાંધી મંદિર છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન તમે કરી શકો છો. આજના ઘણા બધા મિત્રો લાઈવમાં જોડી જાય તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ.
સચિવન ભાવે
અને નવા મિત્રો એને જણાવો કે આપણે ચેનલમાં ચેનલ સબસ્ક્રાઈબ મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો. તો આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો તમે. નવા મિત્રો જોડાઈ ગયા તો એને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો.
સુનો બચન રામ પરિહે કહું
ચાલો મિત્રો, તો હવે ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
બાલ રઘુબર સુપાવ કે
આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન છે મિત્રો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ધીમે ધીમે આગળ જઈશું અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું મિત્રો.
રામ જય રામ કहा जाए कोई चरण प्रहार की नहीं
તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. આ છે સમાધિ મંદિર.
રામ કૃપા આપની ગતિ પા
દશરથસિંહ જાડેજા, બાબા સીતારામ, જય શ્રી રામ. આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન તમે કરી શકો છો મિત્રો.
અગસ્ત્ય કી શાપ ભવાની
અહીંથી આપણે હવે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો તમને. તો આજ છે સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે છે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિર દર્શન કરાવીએ મિત્રો. ચાલો તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધીમે ધીમે હવે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. ચાલો તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો, ધ્યાન મંદિર દર્શન કરાવીએ. આજે થોડાક રોજ કરતાં વહેલા છીએ. રોજ 8 વાગે આપણે લાઈવ કરીએ છીએ, પરંતુ આજ થોડુંક કામકાજના લીધે થોડાક લાઈવમાં વહેલા છીએ અને ઘણા બધા મિત્રો પણ ઓછા જોડાણ છે, કેમ કે આજે લાઈવ વહેલા કરેલ છે એટલા માટે. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો તમને. ઘણા બધા લાઈવમાં જોડાઈ ગયા છે. તો આ સામે ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન કરી શકો છો. આ છે મંદિર, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ચાલો લાઈવ દર્શન છે નજીકથી કરાવી ધ્યાન મંદિરના. આ છે ધ્યાન મંદિર મિત્રો, અને બિલકુલ ટ્રાફિક નથી, તમે જોઈ શકો છો મિત્રો. તો અત્યારે ધ્યાન મંદિરે આવી ગયા છે મિત્રો.
કાઢે પલ કતરે કતરે ભલે કોટि જદાન કો કોટિ જતન કો શ્રી નિર્માણ ભગઈ સુના કહી પૈ ભોલા ભંડારી ધા.
ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન મિત્રો ધ્યાન મંદિરના.
સપૈ સિંધુ કહી પદ પ્રભુ કે સમહુનાથ સાગર દુનો સબ કબ ગુણ ગોવે.
ચાલો વડના પણ દર્શન કરાવીએ, જેમાં વડમાં બાપા બતાવે છે. જોઈએ કેટલા લોકોને બાપાના દર્શન થાય છે.
ગગન સમીર અનાદ જલ ધરણી કઈ નાથ સાગ જળ કરણી કઈ નાથ સહજ જળ કરણી.
અહીં ધ્યાનથી જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે વડની અંદર. આ બાપાનો વડ છે. જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે.
તવ પ્રેરિત માયા ઉપજાય તવ પ્રેરિત
અને નવા મિત્રોને જણાવો કે આપણે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
માયા ઉપજાવે સૃષ્ટિ હેતુ સબ ગ્રંથ પ્રભુ આયુષ કહી દસ આઈ સૌ તઈ બાંધી રહી ભુજમાં.
આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે રોજ બાપાના દર્શન કરાવીએ છીએ, જેથી કરી તમને ઘરે બેસીને દર્શન થઈ શકે.
પ્રભુ બલ કે નહીં મોહિ સિકંદ મર્યાદા પુણિત માર કે સ્વર્ગ વાર શુદ્ર પશુ નાર સકલ તાપ તાપે અધિકા.
આજના લાઈવ દર્શન તમે અહીંથી ધ્યાનથી જોશો મિત્રો, તમને બાપાના દર્શન થશે મિત્રો.
પ્રભુ પ્રતાપ મેં જામ કરે કટકો નમો રે બડા.
જોઈ શકો છો તો તમને બાપાના દર્શન થશે.
પ્રભુ આજ્ઞા અપેલ શ્રુતિ ગાય કરસ ભૈગી જો તુમ કરસ ભૈગી જાઓ તુમ સુહા.
જોઈએ કેટલા લોકોને બાપાના દર્શન થાય છે. બે આંખ, નાક, મોઢું બધું જ બતાવશે મિત્રો તમને.
પ્રભુ આજ્ઞા અપેલ શ્રુતિ ગાય. શ્રી રામ જય રામ જય જય રામ બોલો શ્રી રામ જય રામ જય જય રામ. સુનત વિનીત બચન અતિ કહ કૃપાલ મુસ્કાય જહિ વિધિ ઉતરાય કપિ કટક ઉતાર હવ કહો તાત હવ કહો જય રામ જય જય.
ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. અહીંયા જોશો મિત્રો તો હવે ધીમે ધીમે આગળ જઈ રહ્યા છીએ. ટ્રાફિક ખૂબ ઓછી છે, એટલું બધું લાગતું નથી, પરંતુ ધીમે ધીમે ટ્રાફિક થશે, કેમ કે આજે રવિવાર હોવાથી ટ્રાફિક થોડીક થોડીક વધી જશે મિત્રો.
ચાલો તો આગળથી દર્શન કરાવીશું બા મંદિરના. ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ અને નવા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. તમે જોઈ શકો તો ગાંધી મંદિરે આવી ગયા છે. ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. આજના સુંદર મજાનું લાગી રહ્યું છે ગાંધી મંદિર અને આજે રવિવાર હોવાથી થોડીક ટ્રાફિક હશે મિત્રો. સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો મંદિર. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. ચાલો મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ ધીમે ધીમે. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો તમને. તો મંદિરની સામે આવી ગયા છે મિત્રો અને મંદિરના દર્શન કરી શકો છો. આજનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો, મંદિરના આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. ચાલો મિત્રો, આજના લાઈવ દર્શન તમે કરી શકો છો મંદિરના. અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે 8 વાગે લાઈવમાં મળીશું મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના દર્શન એટલે સુધી રાખીએ મિત્રો. ચાલો મિત્રો, તો બાપા સીતારામ.